તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણો આજ તો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આઠ વાગે. મોટી મમ્મીના તો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધો?
ચા પી ગયા યાર, ટિફિન નહીં.
આજ નહીં ચમ?
બપોરે ખાવા આવશે એટલે.
એવું ગાઈસ, આપણે આવી ગયા મારા ધાવ પર. આટલો તો અમને ઊંઘી છે. Good morning.
Morning, જય માતાજી.
ચા પીને ઊંઘી? વેલ વેલા ટીવી જોવાનું ચાલુ છે. રવિવાર એટલે રજા આવી તો. આટલું મમ્મી રોટલા કરે છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો?
ચા પી, ચા ટિફિનની રોટલી કરી દેવાનું.
હમ. આપણા આવી ગયા રાવકાના ઘરે અને આટલો તો મેં ચા પીને પછી. Good morning.
હવે ચા પીવાનું છે.
Good morning.
Good morning, જય માતાજી.
ચા વા પી લો તા.
હવે ચા હવે પીવું છે.
બા ચા પીને ગયા.
હવે હું તો ચા પી છે અને હવે ચા પીવું છે.
આટલા કોણ રમો આટલું વેલ વેલા? અરે બે. Good morning Adit.
જય માતાજી.
ચા પીધો તે? Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
તમે આઈસ્ક્રીમ ખાધી?
ચા પીયા ચાલે છે.
તમે આઈસ્ક્રીમ ખાધી હતી?
કને?
અમે અમે તો ખાઈ લીધી આઈસ્ક્રીમ.
ના ખવાય તારે, ઠંડીની શરદી થઈ જા.
હું તો આખો ડાબો ખાઈ ગયો નહીં કે નહીં કે મુડિયા.
આખો ડબ્બો?
કોઈને ખાવા નથી દીધો. ઊંડો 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 મંચુરિયન.
હમ. તો ગાઈસ, આપણે અહીંયા પિંડુ ગયા હતા ઉપર. એટલે રોટલી કરી છે ને એના. Good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધો?
ચા પીને રોટલી કરી હતી.
Good morning.
Good morning, જય માતાજી.
હાલ ઉઠે?
ફોન જોવા માંડ્યા પેલા, પછી હવે હવે ચા પીવા.
નેહારની રજા એટલે.
તમારે તો જાય તો પેપર ચાલુ.
રજા રવિવાર થોડું હોય પેપર.
એને એમ પતી જાય.
હા. કા
કઈ પેપર.
નથી ચાલુ.
ઓહો, કાલે છવ્વીસમી જાન્યુઆરી.
જવાનું કઈ?
ત્રીસ તારીખે જવાનું હવે. ગાઈસ, આપણો પિંડકા જાવ આ દીવા ભરવા જતા તે હવે આવ્યા છે. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દોડવા જતા જ નતા આરામ.
ના.
ગાઈસ, આપણે આવી ગયા નેચર અને આટલા બા. જય માતાજી બા. આ ચા પી લીધો, હવે જોઈશી. રિંકલ કાચી આવી ગયા. Good morning.
Good morning, જય માતાજી.
ચો જતા વહેલા વહેલા?
પેલા ઘેર ટિફિન બંધેલો.
હા હા, આવી ગયા અમારા ધાપર માપા આવી ગયા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હા, ચા પાણી કરી લીધો.
ડાન્સ કર બુનિયટ તાન. એ હમણાં કરતી એવો ડાન્સ કરજે.
કાલ કરવાનું.
હા, કર કર. કર કર. હા હા.
જૂની પેલામાં આવું નહીં કરજો ભાઈ, ઓમ ઓમ નહીં કરતી પેલા ડાન્સ.
આવડી જાય.
એ બોલ બોલો.
આવી ગયા હવે નેચર સ્વરૂપાન તો. Good morning.
Good morning, જય માતાજી.
વહેલો વહેલો જૂતો આપણા મેલો ઠેકોણે. Good morning.
Good morning, જય માતાજી.
હું કોઈ
આ કોમ કાજ જો, રાતે બૂટ પહેરીને જાય, અત્યારે એવો પાછો મેળ દેવો પછી કર.
ધોઈ બોઈ નેડો. તો ગાઈસ, આપણો સ્વરૂપા ગલ્લા બે છે. ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning. ચા પીને બે ચા પીને કોમે જવાની તૈયારી છે.
ફુવારો માર્યો, ફુવારો મારીને બધું ગાભું મારીને સાફ કર્યું.
એને કોઈ કીધું નતું સર્વિસ કરાવવું પડે?
દાદી આવી ગયા.
એ તો આપણે પૂછીએ તો
માતાજી.
હોજે હતું એટલે એ બધું ગેસનું કરે જ છે.
તો ગાઈસ, આપણે હલકા આવી ગઈ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીના?
ના.
નહીં પીધી? તો આપણો ગાડી એડી કોમે.
સાડા નવ વાગ્યા ને મમ્મી તો લુગડો ધોવા બેસી છે પપ્પાની જ્યાં કોમે કાલનો.
હાલ ગયો તો બહાર તે ધોબી ઘાટ કાઢ્યો આજ તો બરોબર. ધોઈ લાગે ઠંડી વાય.
વાહણ ગઈને મેલે ને હવે લુગડો ધોવા બેઠા. આપણે કચરો વાળી દીધો, પોતું બાકી.
ધોઈ નહીં શાંતિ.
એટલે ઠંડી ઉડી જાય પછી. ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર ન હોય તો બે જણા લડોય ફોન માટે.
ટ્યુશન જાય.
આ જવાનું ટ્યુશન અને આવું ચોટાડ્યું દિવાલે આવની.
રજા હ. મારો માં સ્પેલિંગ.
હા, મિતુલભાઈ ગયા હી ને વાહણ બહાણ વાહણ કાઢે ને એક મુકો લુગડો ધોવાઈ.
હું તો ખાઈ.
બોલી કે હું કચરો વાળું ને તે લાગ વાહન મૂકી દઉં, ચોકન ઢગલો કર.
હા, એ નેચા આવ્યો વાર્તા વાર્તા.
તે કે હું વાવ તો બધા વાવ તા.
ચાલો.
રાતે આયેલો મોડા.
હા, નવ વાગે આવ્યા.
ડીજે.
આપણે આવી જતા પેલા ઘરે ને અમારા ભાઈ રોઈ રહી. હું કોને મારે? હા, રોવાનું જ મળતું નહીં ઘેર હોય એટલે રવિવાર નહીં.
રોવાનું ઘડી ઘડી વપરાવ.
તો કચરો વાળો પેલા રૂમ પેલા ઘરમાં વાળી દીધો.
વાળી નહીં પણ કોઈ વાળી ફરી લુગડો ધોવા બેહવું.
ચાલો,
વાહન કરી ને
ઘેરી મમ્મી આજ.
ઘેર.
તો ગાઈસ, વેલા વેલા હમ દાદી વાણ ગવા બેહી જહી વણસો એમ વણસે બુજેડી બુજેડી તો
જોઈ નાખો થોડાક.
તાણ. તો ગાઈસ, આપણે આવી ધાબા ઉપર. ઉત્સવભાઈ ચા નાટક કરી જવો. ફોન જોતા હોય ને ભાઈ હુઈ જાય. રવિવાર એટલે ફોન જ જોવાનો. નહીં જતા પાછલા ઘરે, પાછલા રૂમે કપડે વપડે ધોરાય હે.
જઈને આયા તમે?
હવે જઈને આયા.
મજા આવી?
હા, મજા આવી.
ડીજે નાચ્યું તું બરાબર.
નાચા તો.
રાત મોડા આયા તમે?
હા, નવ વાગ્યા તા, કોઈ મોડું નતું કર્યું. સાડા અગિયાર વાગ્યા ને મમ્મી તો રોધવાની તૈયારી ચાલુ કરી દીધી છે. શાક બાક સમારી દીધું, ડુંગળી
કઢી બનાવી, કઢી બાજુ રોટલા અને બટાકાનું શાક હોય ભાઈ ઓલે બનાવું, ખાતા નહીં રહે એટલે.
એના નહીં ચાલે.
ના, એ ના ખાય તો ભાઈ બટાકાનું બનાવ.
તો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે અને દાદી જો બોકડા પર બેન શાક સોલી હરગો
ખરાબ સમજો.
તડકા બે તો જઈને આયા. બસ ફિરકી જ લઈને ફરો. અમારા અવની બેનને ડાન્સ કરવાનો તે પ્રેક્ટિસ કરી છે ડીજે લઈને, અને એ બેઠો છે જો ઉત્સવભાઈ, અને એની મમ્મી જોઈ બેઠો બેઠો. મમ્મીએ તો રોટલા કરી દીધા
બાજના બજના કરી નાખે.
બે હાથે બે હાથે, અને તો બેઠો હજુ તો.
કઈ થતા પછી આટલો લોટ વધતો જ રોટલી કરી.
આવું પતંગ હોય છે દોઢું.
એ પતંગ તો જો.
બતાજે.
પતંગ નો આકાર
આવું.
એના કરતા એવું જ કરવાનું, ઘેર બનાવી બનાવીને ઉડાડવાના.
હાવ પેપરનું પેપરનું બનાવી દેવાનું.
તો
બસ હોય તો બધા બેઠો હોય ને આપણે ખાવા બેઠો છીએ.
એમને તો વિડીયો વિડીયો બનાવીએ. હા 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 કર કર.
કાલ તો લાકડા પાડ્યો, પાછ ટોકન મિલ્યા લાકડા રહ્યો.
કચરો
કે તમારે હળગાવા છે એટલે લઈ મૂકું, ચમ લાકડા નહીં લઈ ગયા? એટલે કે નહીં લઈ જાવ એમ કહેતો.
કે દહીં કે નહીં વાળું એટલે ફાડી ફાડી લઈ ગયો.
કાલ તો ઈ ફાડી એટલે મૂકું ચમ લાકડા નહીં લઈ ગયા?
મેં તો સવારે બે ફાડવાનો ખાઈ લીધો, અત્યારે રોટલા બે ફાડે તો અડધી ફાડે, બે વધી તે હું કહું બે કાલે હોય તે બે અડધી.
બેજો ખાવા. બેજો ખાવા કરી.
એટલે આવો તો ફાટ, પેલો નહીં ફાટ.
તો મોટો તો પણ
એને તો આ તો આ કટકા હોય એટલે ફાટો વાત થાય. ખાવા બેસી જાય.
જમીન આયા?
ના બાબા, આ રીતે હું કચરો વાટતો વાટતો છે, પોતું કરતો કરતો.
શાક તો લઈને આવી
તો કઈ તો નહીં કે પોતો પોતો કરો.
પાછો ભરતો છે, આ તો દીકત તો જઈ.
કે પોતો કરતી હતી, મું કહ્યું કેમ કે ખાવું નહીં એટલે કીધું આ ખાઈ લઈએ.
ઘેર ત્યાં.
વાગે સર દોઢ ના ઘરમાં તો ઠંડી આવે, બધા જ ઘેર ખાવા ને મમ્મી ખાવા બેઠી હ. પપ્પાને હજુ આયા નહીં નહીં ઘેર ખાવા આવવા નહીં પણ હજુ આયા નહીં.
હાલ હાલ આવી બાજુ ખા બેસી.
દોઢ વાગે તો હજુ આયા નહીં રોહિતભાઈ બે.
તો શું કીધું, મોડું કોઈ ફોન તો કર.
કરું.
ફોન કરી દે તો ખબર પડે.
આપણે આજે તાર ધાબા ઉપર ન તો વિના કાચી ખાવા બેઠે હે. ક્યાં બનાયા?
ચણા ભાત.
ચણા ભાત.
આ તો રવિવારનો છોકરો ઘેર તો ચણા ભાત બનાવ્યા.
તુલું જ જતા મેં જ રમવા.
મેં જ રમવા આજ તો આવ્યો જ નહીં, હવાનું જતો રહ્યો રમવા.
અવની બે ડાન્સ કરવા.
હમ.
આપણે આવી જતા પેલા ઘરે હવે તો ખાવા બેઠા સીધા દાદીને હરગો ચૂસીને ખાઈ લો. મેં ખાધું. લાડો લાડો કહો કહો.
લાડો તો યાર રોજ રાતના દારૂ રાતે ખાવાનું દાડે ખાવાનું.
હારું ને લાડો તો હારું.
સૌકાર જેવો
જતા ને પપ્પાને આવી જશે ઘેર ખાવા. રોહિતભાઈ બે. મમ્મી તો ખાઈ લીધું છે.
એવું નહીં જ ને.
પછી
એક તો આ એક તો સીના બાજુમાં જ
એ રે એ પૂરી બુની અંબારો.
સાડા ત્રણ વાગે ને મમ્મી તો ઊંઘીને ઉઠી જઈશે અને ચા મૂકી દીધો હ. ઠંડી આવે.
ઠંડી છે કે બે ત્રણ દાડે બહુ ઠંડી આવે.
પથરા ઠંડા થાય ને એટલે.
ઊંઘી હતી ને બેસવાનું બહાર જતી હતી.
આપણે પેલા ઘેર આવી જતા ને તો રિંકલ કાજે તડકા ચા પીવા બેઠો છી. ના પી લો, અમે મેલીને આયા. દાદીએ પોણી મેલ દીધું. દાદા ઘેર આયા, ટીવી જોવી.
હા, સારું એટલે લેતા આવશે.
ઉપાડતા આવવાનું તગારામ, તગારામ ઉપાડતા આવવાનું.
એટલે કહું હમણાં જવું બે હવા એટલે તગારામ લેતા આવું.
આપણે ધાબા પર આવી જાય તને જવો તો ઢગલો કર્યો લુગડાનો. ચા બા પી લીધી.
ચા પીધી નવા લુગડા ની નાઈ નવા કાઢી.
હા,
ધોબી કાઢ
ધોવાનું ને વાળવાનું.
ચાલે.
તો ગાઈસ, કાલનું દૂધ પડ્યું હતું, આપણે બંધાયેલું જે બંધાઈ રહ્યું તે મમ્મી બનાવો ગરમ કર્યું. હું બનાવે મમ્મી?
મલાઈ બનાવ, મલાઈ ઉતારવાની.
મલાઈ ઉતારવાની કે બનાવવાની?
ઘી બનાવ છોડશે એટલે મલાઈ ઉતારી દેવાની, પછી મય ઘી બનાવ.
પછી પાછું ઉકાળવાનું.
ઘી મલાઈ રહી ને એ બહેણી લઈને બીજા દાડા દહીં જેવું થાય ને એટલે મલાઈ દેવાનું, ભેગું કરવાનું. ચાર પાંચ દાડા સીજી થાય, આટલું આટલું તો ના થાય. રોજ રાતે લાવે ને ગરમ કરી દેવાનું.
ચો રાતે તો વધે દૂધ, વધે થોડું વધે.
તો આજ નતું ખાધું એટલે ત્યાંથી જ કરી ચાલે ના.
એટલે જ કહું. હા, પછી ગરમ લાઈ ખાવાનું.
વળી ચાય કે આપણે ખાવા
હા, ના ઠર. હા,
ગરમ.
કોમ બમ પાલીને બેઠો છે.
આ તો આ તો મોડો થઈ ગયો. હા
હોય નહીં વાગે.
હા, એવું આય ચેટલો આવી તે અમે બે નિવેદ નતો આખો વેચી મારા.
મેક આવે પણ ચેવી હજુ એ.
એટલે
સાચું કહું, મેક આવે.
તો તો હું હાલ જઈને તમે બોળી જતો.
ફોન કરો.
હા,
એ લોકો ટ્યુશન જો મિસ્ત્રી લેવું તો
દાળ વઘાર રાખો
તો ગઈશ પપ્પા આવી જશે કોમેથી.
કાઢે.
ત્રણ જણો ચો બેઠો ઈ.
ઘૂંઘટ લંબા લંબા ગાતે લંબા.
પાણી નથી લાવતો.
કોણ થઈ ગયું? ચાય પડી હોય લગા કા.
તો ગાઈસ, આજે રવિવાર છે ને મમ્મીએ બનાવી છે નિવેદ. નીમો નેચે દાજીઓ દજવાડ દીધા ઈ બાર બે તો વાતો.
ક્યાં થતો પાવ
હાનું કોકો.
કેવું કરશે તે?
દેવાનું માતાજી તો કામ જ કરવું.
હા, ઉપર.
બે જ ફાયદા જાય પછી દાદા મેં તો આવે.
મારા મીઠી આવો ને આવો ટાઈમ બેસી એટલે વહેલા ઉઠીએ તો આવું થાય. સાચું ભાઈ, એના કરતા મોડા મેળું આવું
એના કરતા ચાલ શાંતિ શાંતિ નહીં.
બગા હો બગા હો વિનારી તો પાંચ વાગે સાડા ચાર વાગે સુધી ઊંઘન તો બગાવું આવે ના. હું ચા નો વ્લોગ લાજે ને તને તો ઊંઘેલી હતી.
રાતે જાગી જાય તારી ઊંઘ નહીં આવતી.
પણ રહીને હું જતી પછી સોડો બાબુ કરતી હતી ને
બીક લાગે
રાતે. હા, બીક લાગે.
ચોરની.
એ બધા ઊંઝો હતો એ
મને બારે નહીં આવે, બીક લાગે.
ચોર જ અમાર ઘેર આવી.
બાર બાર વાસણ ઊંઘવાનું.
સાચું ચાતી બીક લાગે તો નહીં આવતી. જાગી રે પણ બહાર જો
રાતે અમારે નહીં, આમાં આ અમે તો મહેલામાં પોતે હારું હોય, શિવાળો તો વધારે બીક લાગે.
હા, તમે તો મમુદા ના
શું કરો? હું બોલેવો
ગેસ નો દસ વાળો.
તો બોલા.
હો હો
એરા ત્યાં ચેડી ચેડી આયા દસ વાળો વાળા.
નહીં લાગ
અવની અત્યારથી હુઈ જડો, હવારે વહેલા ઉઠો.
તાની નહીં.
અને માથું ચેવું વળાવવાનું આવું જ?
શીખતી જ નહીં છે તો
તું વડે આવજે.
આવું જોડાવું.
એમાં આવું જોડાવાના.
આવું જો પૈસા ફૂટી જાય
એમાં તો આવું જ જો.
કોકુ લાગના કોકુ વાળો તો.
અરે પડ્યું કબરે પર ખેંચી લે. નિવેદ કરી દીધું છે ને મમ્મી ગોળ ભાગ.
શાક
પપ્પા દીવાબત્તી કરી નહીં ધોઈ માપ નો નાખજે પછી.
ચોખા તો વેસણ દે.
સાડા છ વાગે મમ્મી તો રધાની તૈયારીઓ ચાલુ કરી દીધી છે. જો શાક વઘારે છે, કુબી
શાક બનાવ્યું, બાજરીનો રોટલો ને ઘઉંનો રોટલો, ખીચડી.
બનાવવાનું, ખીચડી મેલ દીધી છે.
કઢી પડી ચાલશે.
હમ જો બપઈ બપઈ કાપી દીધું હોય, દાદી હાલ કાપીને જઈને મૂક્યો ફ્રીજમાં. થોડું ખાધું મમ્મીએ.
સેવ ખાવા આઈ મળશે. ખાધું નહીં હમણાં જે જે દાદે એમ કરશે.
ખાઈને તરત જોવો પણ આમ હાજર હોય એટલે
ખાધું નહીં કે એ સેવ લાવજે, એ પેલી મગફળી લાવજે. તરત તે પૈસા પડશે નહીં જે ખાવા.
ખાવાની ખાધા પછી સપડાઈ જતા ધાબા ઉપર ને અવની બધા ફુગ્ગો રમી, ગેસનો ફુગ્ગો અવની ઉડી જશે તો. કાકા ટીવી જોવી સી કોમેથી આવી મેચ એક ક્યાં ખોડણી કા ચોલી મરચું બનાવો.
ટમાટરની ચટણી બનાવો.
હમ તમારે વળી ખોય ટમાટું?
હા,
ટમાટું
હોય ચટણી સોટો ને બટાકા શાક મંગાવ્યું, ખીચડી મેલી ને પેલા ચટણી બનાવવાનું બનાવીને.
હા હમ ચાલો ખાવાનું જ તન બને બને.
એવું તો ખાય એમ તો બાબા.
પણ બીજું શાક ના ખાય.
તો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે ને અમારું આર્યનભાઈ કોક બનાવી પ્રોજેક્ટ. હું બનાવો પ્રોજેક્ટ?
કોઈ.
હા, નાટક જો આ બધું કાઢીને મૂક્યું છે. બનાવતા હતા પણ હાલ બંધ કરી નાખ્યું. ગાઈસ, આપણે આવી ગયા પાછલા ઘરે ને રાહુલ કાકા ઊંઘ્યા, ફોન જોવી છી. અને ક્યાં ચલ રહા હે? રોટી વેલે વેલે.
હા, રોટલી કરી, દાળ બનાવી, શાક ને ખીચડી. હજી રોટલા બાજરીના બાકી.
એવું, આજ તો રવિવાર છે એટલે દાળ ને રોટલા.
તો રવિવારે એટલે દાળ પ્યાલી બનાવી. હા.
ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર ન હોય તો રોટલી બટલી બન ગઈ વહેલે વહેલે.
વહેલી વહેલી હવે રોટલો કરું બાજરીનો એક.
એવું, બાજરીનો રોટલો કરો એટલે વહેલા કરવી પડે નહીં?
તાન તો જો ખીચડી મેલી, બટાકા એક બટાકું વાળી છોકરા માટે બનાવી અને ભેગડું બનાવી હવે બેના માટે, અને આ ત્રણ જણના માટે રોટલી ને મારા માટે રોટલી.
હમ તારે રવિવાર એટલે.
રવિવાર. હમ. તે પણ મને તો બાજરીનો નહીં ખાવ, રોટલી કરજે મારું લી.
હમ
તેમાં એક કરું રોટલો ચાલશે.
ચાલુ.
ચાલ.
તો ગાઈસ, આપણે આવી ગયા અમારા ગામ પર. નવ અમે ખાવા બેસી.
ચાલો.
શું બનાવ્યું આજ તો?
હું બનાવી બટાકા શાક, ટમાટર ચટણી.
ટોમેટાની ચટણી.
ટમાટાની મરચું લાગે મને.
ખાવું દૂધ તપેલામાંથી લાવી
ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે ને તો ખાવા બેસી ગયો.
ખાઈ ખાઈ
ખાઈએ ને વહેલા વહેલા ખાઈ લીધું.
ખાઈ ખાઈ
દાદાએ ખાઈ લીધું. હમ
ખાઈ.
હન ચાલો
વહેલા વહેલા ખાઈ તો ખાટલા તાર આમ તો સલ્લો છોકર લઈને આવી બા.
હોઈ જો. આપણે જતા ધાબા ઉપર ને ઉત્સવ તો કોક કરીશી, એ બનાવીશી. જો ઝંડાનું કોક, કાલ છવ્વીસ જાન્યુઆરી છે એટલે માટે. ને ઉત્સવભાઈ, આ આર્યનભાઈ તો ઊંઘ્યા. વહેલા વહેલા ખાવાનું પટાઈ નાખ્યું કુ. હા, હે ખાઈ લીધું.
ખાઈ લીધું તાણ.
ઓહો,
આજ તો રવિવાર નથી
રવિવાર હતો.
તોય તો હજુ કેટલા વાગે? હાડા અત્યારે ખાવા બે બધા
ચાલો.
અંગાત લે તે ખાઈ લીધું.
કાકા તો જતા ઓફિસમાં.
ખાઈ ગયા તમે?
ના, માર હું હાલ રોટલી કરી નાખી.
તો એટલે મોડું થઈ ગયું ને.
તાન આપણે જતા પેલા ઘરે ને મમ્મી ને પપ્પા બે ખાવા બેઠા છીએ. કઢી ખીચડી.
<laughs>